પંદરમી ઓગસ્ટના દિવસે સુરત મહાનગરપાલિકા સંચાલિત ઉધના વિજયાનગરમાં આવેલી સુમન હાઈસ્કૂલ શાળા ક્રમાંક એક અને ત્રેવીસ તથા પાંડેસરા ભીડભંજન ઇન્ડસ્ટ્રી પાસે આવેલી સુમન હાઈસ્કૂલમાં ક્રમાંક ચૌદ હિન્દી માધ્યમમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી તેને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે રેલવે સલાહકાર સમિતિના સભ્ય છોટુભાઈ પાટીલ, અન્ય નગરસેવકો, શાળા કોલેજના આચાર્ય, શિક્ષકોએ પણ તિરંગાને સલામી આપી રાષ્ટ્રગીત ગાઈને તમામ છૂટા પડ્યા હતા.
આજે સુમન હાઈસ્કૂલ નંબર ચૌદ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હિન્દી માધ્યમની સ્કૂલો દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મારી સાથે મસ્કતી ધર્માર્થ હોસ્પિટલના ચેરમેન બળવંતભાઈ પટેલ, ડૉક્ટર અમારા નરપતસિંહજી, તમામ સ્કૂલોના આચાર્યશ્રીઓ, ખૂબ મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આપણા રાષ્ટ્રીય પર્વ આપણે ધૂમધામથી ઉજવતા હોય છે. આપણે પંદરમી ઓગસ્ટે સ્વાતંત્ર્ય મળ્યો, સિત્તોતેર વર્ષ પૂર્ણ થઈને ઇઠ્ઠોતેરમાં વર્ષમાં આપણે પ્રવેશ કરી રહ્યા છે. પણ મને લાગે છે બે હજાર ચૌદ પછી અમને સાચું સ્વાતંત્ર્ય મળ્યું એવું દેખાઈ રહ્યું છે, કે કે અમારી સામે એના પહેલાં ઘણા બધા પ્રશ્નો હતા, કાશ્મીરથી લઈને ઘણા બધા દેશના પ્રશ્નો હતા. પણ જ્યારથી અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા છે ત્યારથી ત્રણસો સિત્તેરની કલમ હટાવી દેશનો વિકાસ કર્યો. આજે તમે જોઈ રહ્યા છો પાડોશી દેશોની હાલત શું છે, પણ આજે ગર્વભેર ભારત દેશ અડીખમ છે. એના જો કોઈને શ્રેય જતો હોય તો આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે વિશ્વમાં એક ભારતને સન્માન સાથે જોવામાં આવે છે. એટલે જ અમને આજે ગર્વ છે. અમે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની પર્વની ઉજવણી કરી રહ્યા છે, એટલે અમને ગર્વ સાથે અમને આનંદ થાય છે. હું આ પ્રસંગે સૌ શાળાના આચાર્યશ્રીઓ, બાળકો, શિક્ષકો એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે આજે ધ્વજવંદનનો કાર્યક્રમમાં અમને બોલાવ્યા, અમને આમંત્રિત કર્યા એ માટે સૌનો આભાર.
આજનો આ છ સ્કૂલોનું અમારા વોર્ડ નંબર ચોવીસનું જે શિક્ષણનું હબ કહેવાય ત્યાં આગળ આજે ઇઠોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આજે ઝંડાને સલામી આપવાની અને આપણા દેશનું, આપણું સૌનું માન સન્માન અને ગૌરવ ગણાતા આજના ઇઠોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આજે આ સ્કૂલની અંદર આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેવા મળ્યું. અને હું આપને એમ કહીશ કે આજે ઇઠોતેરમો સ્વતંત્ર દિવસ છે અને ઇઠોતેરમાં સ્વતંત્ર દિવસને યાદ કરીને આજની સૂર્યની સૂર્યના કિરણોને ધ્યાનમાં રાખીને આખો દેશ આજે હર્ષ અને ઉલ્લાસથી આગળ બહાર આવી રહ્યો છે અને દરેકના ઘરે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. આજે દરેકને પોતાનું અભિમાન, પોતાનું માન, પોતાનું સન્માન અને એ તિરંગાને લઈને છે. ભારતીયો ઓળખાય છે તો તિરંગાને લઈને. ભારતીયોનો એક ઓળખ તિરંગો બની ગઈ છે. એનું એક નાનું ઉદાહરણ આપું કે જ્યારે યુક્રેનની અંદર, જ્યારે આપણા યુક્રેનના યુદ્ધની અંદર જ્યારે હિન્દુસ્તાનના, ભારતના અને આપણા બાજુના સાથી રાજ્ય દેશોના બાળકો, જે સ્કૂલના બાળકો જ્યારે વિદ્યાર્થીઓ ત્યાં ફસાયા હતા અને હજારોની સંખ્યામાં જે વિદ્યાર્થીઓ ત્યાં ફસાયા હતા અને ત્યાંનું યુદ્ધ શરૂ ચાલુ હતું, અને એવા સમયની અંદર આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખાલી એક હાકલ કરી. આપણા ત્યાંના સ્ટુડન્ટ બાળકોને એમ કહેવામાં આવી, વિદ્યાર્થીઓને, કે તમે આપણા ભારતનો, આપણી આન બાન અને આપણી શાન એવા તિરંગાને લઈને, આપણો આ ધ્વજ લઈને તમે નીકળો, તમને ઊની આંચ નહીં આવે. સાહેબ, મારે કહેવું છે, આ ભારતની શક્તિને, ભારતની તાકાતને મારે વાત કરવી છે કે યુક્રેનની અંદર છ કલાક સુધી આ યુદ્ધને રોકી રાખવામાં આવ્યું. આપણા દેશના જે પણ વિદ્યાર્થીઓ હતા એ વ્યવસ્થિત રીતે એમની બોર્ડર ક્રોસ કરીને ત્યાંના જ સિપાહીઓ એમને માન સન્માન સાથે અને તિરંગાના માન સન્માન સાથે આપણા વિદ્યાર્થીઓને પોતાની બાઉન્ડ્રી સુધી યા તો એરપોર્ટ સુધી પહોંચાડવાનું કામ કર્યું અને પછી યુદ્ધ શરૂ થયું. એની સાથે સાથે આ ભારતના તિરંગાને લપેટાઈને બાજુના દેશના, આપણા બાજુના દેશના જે પણ વિદ્યાર્થીઓ હતા એ જય શ્રી રામના નારા સાથે, તિરંગાને તિરંગાના નામ સાથે એ પણ સુરક્ષિત રીતે પોતાના દેશમાં જઈ શક્યા હતા. અને પોતાના દેશમાં જઈને એમને ત્યાંની પ્રજાને એમ કીધું હતું કે ધન્ય છે ભારતના નરેન્દ્ર મોદી જેવા સપૂતને કે એમની એક હાકલથી આ તિરંગાનું એક સન્માન જુઓ, કે તિરંગાની એક શક્તિ જુઓ, એક તાકાત જુઓ કે યુક્રેન જેવા રશિયા અને યુક્રેનના જે આ યુદ્ધને છ છ કલાક સુધી જો થંભાવવામાં આવતું હોય તો એ આ ભારતની ભૂમિ ઉપર પેદા થયેલા નરેન્દ્રભાઈ મોદી સાહેબની શક્તિ છે. અને આ ભારત માતાને વંદન કરવાનું મન થાય છે. આ તિરંગાને આપણે એટલા માટે વંદન કરીએ છીએ, એ આપણું માન અને સન્માન છે. મારે બીજું તમને કહેવું છે કે આપણી ધરોહરમાં જ્યારે ચૌદમી તારીખને આપણે ભૂલી જઈએ છીએ, વિભાજન વિભીષિકાનો સ્મૃતિ દિવસ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જાહેર કરેલો છે. આ વિભાજન વિભીષિકાના સ્મૃતિ દિવસને જોતા હું અહીંયા વિદ્યાર્થીઓને, અહીંયાના આપણા શિક્ષકોને પણ એટલું કહીશ કે આની એક પ્રદર્શિકા બહાર પાડવામાં આવી છે, એ આપણા બાળકોને ચોક્કસ બતાવજો. ઓગણીસો ને સુડતાલીસમાં વિસ્થાપિતો આપણા બે કરોડથી વધારે ત્યાં લાહોરથી અને પાકિસ્તાન અને બાંગ્લાદેશની બોર્ડરોથી જ્યારે આપણા દેશમાં આવ્યા છે ત્યારે વીસ લાખથી વધારે આપણા ભારતીયોની કતલ કરવામાં આવી છે. એ દિવસો પણ આપણે નહીં ભૂલવા જોઈએ. એક સૂતરના તાતણેથી આપણને આપણી આઝાદી નથી મળી. આપણી આઝાદી મેળવવા માટે આપણા દેશના, આપણા રાષ્ટ્રના નવયુવાનો અને રાષ્ટ્રપુરુષોના લોહી આપણે લોહીના સિંચન કર્યા છે ત્યારે.
નમસ્કાર, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે ઇઠ્ઠોતેરમે સ્વતંત્ર દિવસની જે ઉજવણી પ્રસંગે સુરત મહાનગરપાલિકાના વાર્ડ નંબર ચોવીસમાં આવેલ મરાઠી માધ્યમની સુમન હાઈસ્કૂલ તેમજ અન્ય શિક્ષણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પાંચ સ્કૂલ એટલે છ સ્કૂલનું આજે સામૂહિક અહીંયા સ્વતંત્ર પર્વની જ્યારે ઉજવણી કરવામાં આવી, અમારા આ પ્રસંગે અમારી સાથે અમારા ધારાસભ્ય આદરણીય મનુભાઈ પટેલ સાહેબ તેમજ છોટુભાઈ પાટીલ તેમજ અન્ય કામદાર નેતા અમારા રાધેશ્યામ શુક્લાજી અને આગેવાનો જ્યારે ઉપસ્થિત હતા. હું દેશના તમામ નાગરિકોને એ આઝાદી પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. દેશની જે આઝાદી મળી છે, આ આઝાદીને ટકાવી રાખવા માટે આપણે સૌએ તકેદારી રાખવાની ગરજ છે. આજે આપણા દેશના આદરણીય પ્રધાન સેવક આદર નરેન્દ્ર મોદી સાહેબ અગિયારમી વખતે ત્યારે લાલ કિલ્લા પર ધ્વજવંદન કરવાના છે અને દેશને સંબોધન કરવાના છે. આ ઘર ઘર તિરંગા માટેની જે અપીલ મોદી સાહેબે કરી હતી અને આ દેશ તિરંગામય જ્યારે વાતાવરણ બન્યું છે, ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું અને દેશવાસીઓને ફરી શુભકામના પાઠવું.